પણ હું લેવા એમને ભાઈ?
કેમ?
વડીલ, હું તમને કાંઈ કહેતો નથી, મોટભાઈ.
પેલા મૂકી દો.
મોટભાઈ, તમે સાહેબ આગળ આવો ખાલી.
પેલા મૂકી દો. પેલા મને મૂકી દો, મૂકી દો. એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ? તમને રાડ્યું ન બોલે ને ભાઈ વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ તમને.
ઉભો રે, ઉભો રે, એટલે તુકારો બોલો છો? હે? તુકારે બોલો છો? તો શું છે, શું છે તો?
કાંઈ
અડતા નહીં મને, અડતા નહીં મને. બોલાવો સાહેબને, અહીંયા બોલાવો, જાઓ. સાહેબને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે, એટલે તારા મનમાં સમજો શું તું?
એટલે એવું મારે થોડું, મારે પબ્લિક છે, હું થોડો તમને કહીએ કે વડીલ.
તો તુકારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે તે બધા.
એ વાત તમારી સાચી છે.
હે, એટલે ઉભો રે, ઉભો રે એટલે
હું થોડું તમને કઈ કહું.
એટલે એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો છો?
વડીલ, મારે તમારી વડીલ, અમારે
એ ભાઈ, અડતા નહીં મને. અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા નહીં મને.
પ્રેમથી આપણે એવું બળજબરી નથી કરતા તમને.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં. ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું. હું શાંતિથી જ ઊભો છું, તમે અડતા નહીં મને.
ઓકે, ઉભા રહો શાંતિથી.
તુકારે બોલાવો છો એટલે હું કરો છો?
ગાડી લઈ આવો તમે. ગાડી લઈ આવો.
એટલે કયા આધારે ભાઈ ડિટેન કરો છો તમે?
બધું તમને જણાવ્યું.
ભાઈ, ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો.
એટલે નહીં, એક વાર કીધું ને શાંતિ.
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ?
તમને બધું કહીએ.
મારો ગુનો પેલા મને અડોમાં.
તમારો શું ગુનો છે બધું
મારો ગુનો શું છે કયો મને.
તમારો જે ગુનો છે ને તમને બધું અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવું.
એટલે અત્યારે સમજાવો ને. ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે દોડ્યા.
હું કામ ભાઈ ગયા મારી પાસે?
તમે શું કરવા ભાગ્યા?
એમને તમે શું લેવા એની પાસે?
હા, એ પેલો યુટર્ન મારતો હતો. રોડ ઉપર, હા, રોડ ઉપર ઉતરી ગયો છે, બરાબર. ચાલો છે.
હા હા.
પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને હું કામ અડો છો તમે?
હાલો.
મને હું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીએ હું કામ આવવાનું છે?
અરે, આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો. મારો શર્ટ મૂકી દ્યો, શર્ટ મૂકી દ્યો મારો ભાઈ.
આવી જા શિવરાજ, ચલો.
મારો શર્ટ મૂકી દ્યો, હું બુટલેગર નથી.
વડીલ, તમે પ્રેમથી
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, વડીલ,
એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
મોટા ભાઈ, હમું જોવામાં.
તમે ગમે ઈ હો, તમે ગમે ઈ હો, તુકારો નહીં દેતા, ગમે ઈ હો તમે.
હસ્ય મોડેલ.
હા, ચલો.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો.
એ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ.
યાદ રાખજો, બુટલેગર નથી.
હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે. હો, ભાજપના ઈશારે આ બધું કરવામાં, દલાલી કરવામાં ભાજપની.
વડીલ, બહુ કહેવામાં થોડો પ્રેમથી.
બળ નથી કરાવતો ભાઈ, બળ. બધું વિડીયોમાં.
અરે બેસો બેસો.
હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો. ચાલુ રાખજો. બાઇકમાં મૂકી પાછળ.
આવો આવો, હાલો.